સ્વાગત છે તમારો Charan no choroમાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ કરે છે ને કરતો રહે છે. તો કેમ છે આપણો એક દેશ એક કાનૂન? આ છે આપણો એક દેશ એક કાનૂન. કેવી રીતે છે? તો સામાન્ય પબ્લિક, સામાન્ય જનતા ઉપર ગુનો દાખલ તાત્કાલિક કરવામાં આવે છે, પણ સાંસદશ્રી પોતાના મળતિયાઓને ઊભા કરી અને કોઈ વ્યક્તિને, કોઈ સમાજને ટાર્ગેટ કરે, ત્યાં સુધીના પ્લાનિંગ કરે કે આને પતાવી પણ દો તો, અને એનાથી ઉપરાંત ગૌચર જમીન ખાઈ જાય, ઉપર સોસાયટીઓ બની જાય, ફલાણા ઢીકડા કાંડ કૌભાંડ બધું કરી શકે, પણ એની ઉપર ગુનો દાખલ નહીં થાય. શું છે સાહેબ? મોદી સાહેબ શું કહે છે આપણા? એક દેશ એક કાનૂન. આ ક્યાં છે? એક દેશ એક કાનૂન છે જ નહીં ભાઈ. આ તમારો કાયદો ને કાનૂન જ ગરીબ વર્ગ ને મધ્યમ વર્ગ માટે છે. આ બધા હવે નાટક બંધ કરો ભાઈ. હવે તો આ નાટક અને બંધ કરવા જોશે. આજે આપણે જેમ કે કીધું હતું કાલે કે આપણે કાલે ઓન પેપર હવે બધે જઈ રહ્યા છીએ, તો આજે આપણે ખંભાળિયા પોલીસ સ્ટેશન આપી દીધું છે અને સાહેબનું ધ્યાન તો દોરવું હતું ને ફરી લેખિતમાં આપ્યું છે કે આમાં કઈ કઈ કલમો લાગે, આમાં શું શું ગુનો દાખલ થઈ શકે, આ શું છે, આનું મહત્ત્વ શું છે, આની ગંભીરતા શું છે, આપણે બધું ધ્યાન દોરવી દીધું. પછી આપણે એસપી સાહેબ પાસે ગયા, પુરાવા સહિત રજૂ કર્યા છે આપણે મેમ આપણે પુરાવા સહિતની આ રજૂ કરી આવ્યા છીએ. ત્યાંથી પછી આપણે એસપી સાહેબ પાસે ગયા. એસપી સાહેબે ખૂબ વેટ કરાવ્યા, પણ સ્વાભાવિક છે આપણે વેટ કરવો પડે, અધિકારી છે, આપણે માન આપવું પડે. આપણે એસપી સાહેબ પાસે ખાલી પાંચ જ મિનિટનો ટાઈમ બગાડ્યો. એસપી સાહેબનો કિંમતી ટાઈમ હતો, એમાં પાંચ જ મિનિટનો ટાઈમ બગાડ્યો છે, છઠ્ઠી મિનિટ આપણે લીધી નથી. અને એસપી સાહેબને પણ આપણે કીધું કે સાહેબ આમાં થઈ શકે એમ છે, પુરાવા સહિત હું તમારી સમક્ષ રજૂ કરું છું. તો એસપી સાહેબે તો અત્યારે શું છે કે કદાચ જે પણ હોય તે કદાચ એના ધ્યાનમાં નહીં હોય તો આપણે એનું ધ્યાન દોરવું કે સાહેબ જરીક જોઈ લેજો આમાં કઈ કઈ કલમો લઈ લાગી શકે છે, શું શું આમાં ગુના દાખલ થઈ શકે છે, અને બધા અલગ અલગ પ્રકારના થાય એમ છે. આ કોઈ એક ગુનાથી આ પતે એમ નથી, બધા અલગ અલગ પ્રકારના અલગ અલગ રીતે ગુના દાખલ થઈ શકે એમ છે અને જેના પુરાવા આપણે પોલીસ સ્ટેશન રજૂ કર્યા છે. આ બધી હું તમને ચોખવટ અત્યારે નથી કરતો, કેમ કે ચોખવટ આગળ જતા બધી થશે. અને આ મેટર હવે પોલીસ સ્ટેશનથી જો નહીં થાય તો કોર્ટમાં સીધી જશે અને કોર્ટમાં આપણે સ્વાભાવિક છે બધાને બોલાવવા જોશે, એમાં તો હાલે નહીં. વિડીયો ઓડિયો બધા આપણી પાસે પુરાવા સહિત છે. ત્યાં સુધીનો કે પોલીસ સ્ટેશનનો પણ વિડીયો આપણી પાસે છે કે તમે બધાએ જોયું કે આપણે લગભગ છે ને બધી પ્રયત્ન કરી લીધા પોલીસ પાસેથી ન્યાય મેળવવા માટે, આજે લેખિતમાં પણ દઈ દીધું છે. હવે જો કોઈને કાંઈ પણ શંકા કુશંકા હોય તો જણાવજો. હવે આ બાબતે એને મેં ત્યાં કીધું ખરા કે સાહેબ, હવે આ બાબતે મારે જો ગાંધીનગર આંદોલન ઉપર બેસવું પડે અથવા દિલ્હી બેસવું પડે તો હું બેસવા માટે તૈયાર છું, એમાં જરા પણ ઢીલાસ કરીશ નહીં. કેમ કે એક તો મારે હજી નગ્નકાંડવાળું ચાલુ છે, તો આ બીજી વારી મારા નામની સુપારી, કરોડો અજબોનું કૌભાંડ થતું હોય અને તમે એ બાબતે જો જાગૃત કરો બધી પબ્લિકને અને ખુલાસો કરો, આધાર પુરાવા સહિત તમે બધું રજૂ કરો, તો તો પછી બધાને તકલીફ પડવાની છે ને. તો મિત્રો, આ એક દેશ આપણો કાનૂન, એક દેશ એક કાનૂન, શું લાગે છે તમને? આપણો એક દેશ એક કાનૂન છે કે નથી? મોદી સાહેબ માથે આપણે ભરોસો હવે ધીરે ધીરે કરતો ઉઠતો જાય છે. કેમ કે આ મોદી સાહેબના ધ્યાનમાં કદાચ નહીં હોય, અને જો મોદી સાહેબના ધ્યાનમાં નહીં હોય તો હું પહોંચાડી દઈશ. એ બધાને ખબર તો છે જ, જેટલા મને ઓળખે છે ને એ બધાને ખબર છે કે મોદી સાહેબ સુધી હું પહોંચાડીશ અને પહોંચશે, એમાં હાલશે જ નહીં. આપણે કીધું જ છે કે ભાઈ આ લડાઈ એક સિસ્ટમ સામે છે, એક જે લોકોએ ખોટું કર્યું છે એની સામે છે, આ જગજાહેર છે. પણ તે છતાં આપણી સિસ્ટમ પાછી પીની કરી રહી છે અને ગરીબ વર્ગને મધ્યમ વર્ગના લોકો હોય ને તો તો જાણે કાયદો મજબૂત આમ આવ્યો, અમે છીએ તમારી સુરક્ષામાં હાજર. અરે ભાઈ, હવે આ કાયદા ઉપર તો લગભગ મને લાગે આગળ જતા પબ્લિક દાંત કાઢશે હો, આ બધું મજાક બની જશે એવું લાગે છે. તો આપણે આશા રાખીએ છીએ આપણા ભારત દેશનો કાયદો વ્યવસ્થા મજાક ન બને અને સિસ્ટમમાં સુધારો આવે, આપણે એવા પ્રયત્ન કરીએ છીએ. પણ અમુક લોકો જે કાયદો જે પુરાવા હોવા છતાં કાયદાનો ગેરઉપયોગ કરે છે તો એ લોકોને તમામને આપણે કોર્ટમાં તેડાવવા જ જોશે. આજે આપણે દઈ આવ્યા છીએ, ઓસી પાછી લઈ આવ્યા છીએ, સિક્કા છે. આ સિક્કા એ બધાને ખબર છે કે આ સિક્કાનો અર્થ શું છે. આ જેટલા અધિકારી છે બધા ભણેલા ગણેલા છે, કાયદાથી વાકેફ છે, અને મેં બધાને કીધું જ છે કે આમાં કઈ કઈ કલમ લાગી શકે ને આમાં શું શું થઈ શકે ને બધા અલગ અલગ પ્રકારના. જો તો ખરા કુદરતનો નિયમ, કુદરતે ખેલ કેવો કર્યો.
કે એક જ વ્યક્તિ ઉપર અલગ અલગ પ્રકારના ગુના દાખલ થઈ શકે એમ છે. બોલો, આવું તમે કોઈ દી સાંભળ્યું હતું, વિચાર્યું હતું? નહોતું વિચાર્યું ને? આમાં છે ભાઈ, આમાં છે, પુરાવા સાથે છે. તો આમાં સાંસદશ્રી તો છે જ, સાંસદશ્રીની ગેંગ છે, તો આપણે કેમ નીકળવા દેશી? ન નીકળવા દઈ ને. આ લોકો તો પ્રયત્ન કરે ને ભાઈ, કેમ કે એ લોકોને ઉપરથી પ્રેશર હોય, સ્વાભાવિક છે. ઉપરથી પ્રેશર હોય તો તમે ઉપરથી પ્રેશર રાખો ને. મેં કીધું જ છે કે હું ઉપર સુધી જઈશ. હવે અહીંયા દેવાઈ ગયું. કાલે આપણે ડીજીપી સાહેબ, આઈજી સાહેબ અને ગૃહ વિભાગમાં કાલે આપણે મોકલી દઈશું. એટલે એક કામ પત્યું, બીજું કામ ત્યાંથી ચાલુ થશે કોર્ટનું. ક્યાંનું? કોર્ટમાં જવાનું. આ બધું આધાર પુરાવા ઓસી સાથે લઈને આપણે કોર્ટમાં બધાને ઊભું રહેવાનું છે, બધેને ઊભા રાખવાના છે. સાંસદશ્રીને પણ આવવું તો પડશે. આજે શું છે કે આજે ગરીબ માણસના ઝૂંપડે કોઈ દી ગયા નથી, કોઈનું દુઃખ દર્દ પીડા સાંભળવા કોઈ દી ગયા નથી. હા, જ્યાં પણ મોટા વ્યક્તિઓ હોય, મોટા માણસ હોય, એ આમંત્રણ આપે એટલે ગાયોગા જતા હતા. અને જે એની વોટ બેંક હોય આગેવાન, ત્યાં જ ગાયોગા જતા હતા. પણ કુદરતે ધાર્યું હશે ને તો હવે કોર્ટમાં સાંસદશ્રીને આવવું પડશે. અને હવે કોર્ટમાં તો સાહેબ એવો ખેલ થવાનો છે કે અત્યારે હું તમારી સમક્ષ કહી ન શકું, પણ થશે. તો હવે આ બધા તૈયાર રહીએ, અમારી વિનંતી છે. કેમ કે કોર્ટની કાર્યવાહીમાં તમે હાજર રહેશો, આમ તો તમે ગૌચર જમીન ખાલી કરાવવા તો હાજર રહ્યા નથી, પબ્લિકની સેવાને સુરક્ષામાં તો તમે હાજર રહ્યા નથી, તો હવે આ કોર્ટની કાર્યવાહીમાં હાજર રહેવા તમને અત્યારથી જ હું આમંત્રણ આપું છું. આ બધું ગૌચરનું બધું ત્યાં ભેગું, હવે બધા ત્યાં ભેગા જ, એટલે એક કામ પતે ને ભાઈ. આ વિચારો તો ખરો મિત્રો કે મંદિર પાડવા છે, મસ્જિદ પાડવી છે, ગરીબ માણસના મકાન પાડવા છે, ઝૂંપડા પાડવા છે, વેપારી વર્ગની દુકાન, ઓટા, આ ખબર ને તમને, ઓટો નડતો હોય તો તોડી નાખે, આ ગેરકાયદે છે, ઓટો નહીં હાલે, ખેડૂતોની જમીન, એ બધું એ લોકોની ન્યાય કાર્યવાહી કરવી છે. પણ આ તમે લોકો જે કરીને બેઠા છો, જે દબાવીને બેઠા છો ગૌચર જમીન, એ હું તમારા ઓલા કહે ને કે વારસદારે ત્યાં આપી ગયા છે, તમારા વારસદાર ત્યાં રાખી ગયા છે.
ગૌચર જમીન તમારા વારસદાર કોઈ રાખી ગયા છે? દેશને લૂંટી લીધો, બરબાદ કરી દીધો અને હજી તમે આગળ જતા જાઓ, કુદરત કરશે તો ખેલ બહુ મોટો અને એટલો જે ખેલ થવાનો છે કે અત્યારે હું તમારી સમક્ષ આ ખુલાસો નથી કરી શકું એમ, પણ મને ખબર છે, અધિકારીઓને ખબર છે, સાંસદશ્રીને ખબર છે, એ બધાને ખબર છે કે આમાં આગળ જતા ખેલ કેવો થવાનો છે. અને મારા જીવનો તથા મારા પરિવારના જીવનું જોખમ છે, તેની સંપૂર્ણ જવાબદારી સાંસદશ્રી પૂનમબેન તથા તેના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. આ નોંધ કાયમ માટે રાખજો, હું કાયમ નોંધ અપાવતો રહીશ. તો મિત્રો, હવે આપણે તૈયારી કરી ચૂક્યા છીએ ને આજે બધું દેવાઈ ગયું છે. હવે એફઆરઆઈ સિવાય વાત નહીં. સાંસદ શ્રી પૂનમબેનના નામ જોગ જ એમાં નહીં હાલે. પછી જેને જે બહાના કાઢવા એ કાઢે, મને એના કંઈ વાંધો નથી. સૌ સૌનો બચાવ સૌ કરી શકે છે, અધિકાર છે બધેનો. પણ હું મારી રીતે પ્રયત્ન એટલા મજબૂતાઈથી હવે કરવાનો છું. કોર્ટ છે, સરકાર છે, દિલ્હી છે, આપણે બધે પહોંચશી, પણ આમાં જરા પણ ઢીલાસ આપણે મૂકશી નહીં. તો નોંધ લઈ લેશો બધેને મારું નમ્રતાપૂર્વક હાર્દિક ભર્યું વિનંતી છે કે આ નોંધ લઈ લેશો. મારા કલેજાના કટકાવ, તમને બધેને કોર્ટના પગથિયા ચડાવવા માટે હું તૈયાર છું. તમે બધા કોર્ટના પગથિયા ચડવા માટે તૈયાર રહેજો. તો બધાને Charan no choro જય માતાજી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.